નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું કરંટ ટોપિકમાં. કરંટ ટોપિકમાં ફરી એક વખત આજે ચર્ચા કરવાની છે રાફેલ ડીલની. તો ખાસ સુપ્રીમ કોર્ટે રાફેલ ડીલ અંગે પોતાના જ ચુકાદા વિરુદ્ધ થયેલી પુનઃવિચાર અંગે જે સુનાવણી કરી હતી તેમાં સરકારે સ્ફોટક માહિતી બહાર પાડી છે. સંરક્ષણ મંત્રાલયમાંથી રાફેલ સોદાના દસ્તાવેજો ચોરાઈ ગયા છે સરકારે કહ્યું છે. જોકે સરકારે જ્યારે આ વાત કરી છે ત્યારે કોર્ટે આના પર નારાજગી પણ વ્યક્ત કરી છે કે જ્યારે આ પુરાવાઓ કે જે દસ્તાવેજો છે તે ચોરાઈ ગયા છે ત્યારે સરકારે શું પગલાઓ લીધા છે. રાફેલ ડીલ અંગે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારથી એની શરૂઆત થઈ છે ત્યારથી આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. રાફેલ જેવું વિમાન આજના સમયમાં, આજની પરિસ્થિતિમાં ખૂબ જરૂરી છે ભારત દેશ માટે. તમામ જે અત્યારે આધુનિક સુવિધાઓ છે તેને લઈને રાફેલ સુસજ્જ છે અને એવું વિમાન ખૂબ જ જરૂરી છે. ત્યારે એને લઈને ક્યાંક આપણે જોઈ રહ્યા છે કે આજે કુકડું છે તે ક્યાંક ને ક્યાંક ગુજવાતું જઈ રહ્યું છે. ત્યારે સરકારે હવે કહ્યું છે કે આના તમામ દસ્તાવેજો ચોરાઈ ગયા છે. સરકારે એટલે સુપ્રીમે જ્યારે આ ચુકાદો આપ્યો હતો કે આમાં નિષ્પક્ષ તપાસ થઈ છે, કોઈપણ પ્રકારની ગડબડ આમાં નથી કરવામાં આવી, ત્યારે ફરી એક વખત અહીંયા વિપક્ષ તરફથી પ્રહારો કરવામાં આવ્યા છે, ડોક્યુમેન્ટ્સ મૂકવામાં આવ્યા છે. ત્યારે સરકારે કહ્યું છે કે અમારા દસ્તાવેજો, અહીંયા રાફેલના જે દસ્તાવેજો હતા તે ચોરાઈ ગયા છે. શું છે આ સમગ્ર મામલો અને ક્યાં સુધી ચાલતું રહેશે, આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરવાની છે, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક કિશોર અંજારિયા અને રાજકીય વિશ્લેષક અલ્કેશ પટેલ. આ બંનેનું સ્વાગત છે. Welcome to the studio. અલ્કેશભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે અહીંયા આ બાબતને કઈ રીતના આપ જોઈ રહ્યા છો? રાફેલનો જે સમગ્ર મામલો છે આપણે સૌ જાણીએ છીએ અને ઘણી બધી વખત આના ઉપર ચર્ચા પણ થઈ ચૂકી છે. ત્યારે હવે સુપ્રીમ કોર્ટે જ્યારે પોતાના જ ચુકાદા વિરુદ્ધ જે પુનઃવિચારની અરજી થઈ હતી તેમાં સુનાવણી કરી છે, તેમાં સરકારે જે કહ્યું છે કે સંરક્ષણ મંત્રાલયમાંથી રાફેલ સોદાના દસ્તાવેજો ચોરાઈ ગયા છે, શું કહેશો આ બાબત ઉપર?
સૌથી પહેલી સ્પષ્ટતા કરી દઉં કે તમામ દસ્તાવેજો ચોરાયા છે એવું ક્યાંય વાત નથી. અમુક દસ્તાવેજોની એની નકલ ક્યાંક પગ કરી ગઈ છે અને ખાતામાંથી જ થઈ હશે, ક્યાંક ને ક્યાંક કોઈક અધિકારી સ્તરે, કોઈક સચિવ સ્તરે, જે કંઈ સ્તરેથી એ થઈ હશે અને એ મીડિયાને કાં તો જે પેલા ત્રણ જે છે પ્રશાંત કિશોર, આપણે એ ત્રણ અરુણ, તો એમની પાસે ક્યાંક પહોંચીને એ લોકોએ આ ચગાવ્યું છે અને એના આધારે ફરીથી એમ કે ભાઈ રિવ્યૂ કરો એ માટે થઈને ફરી આવ્યા છે.
ચોરાઈ ગયા છે, જી. હમ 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 હમ
પણ મને લાગે છે કે આમાં ફરીથી કશું નીકળશે નહીં. સંપૂર્ણ ફરીથી સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપશે. એનું કારણ એ છે કે વારંવાર ફ્રાન્સ સરકાર દ્વારા અને ભારત સરકાર દ્વારા સંસદમાં વારંવાર સત્તાવાર રીતે કહેવામાં આવ્યું છે કે અત્યારનો જે આખો સોદો છે એ 58,000 કરોડનો છે અને એ 58,000 કરોડમાંથી 30,000 કરોડ ઓફસેટ છે.
હમ હમ જી. હમ
આ વારંવાર સ્પષ્ટતા થઈ ગઈ છે, આમાં કોઈને કોઈ શંકા નથી. હવે એ 30,000 કરોડ છે એ પણ 1000 વખત સ્પષ્ટતા થઈ છે કે 100 જેટલી કંપનીઓને ઓફસેટનું છે. હવે આમાં એ ખરેખર કોઈ ભ્રષ્ટાચાર આવતો નથી. તેમ છતાંય સાચી વાત એ છે કે મને તો એવું લાગે છે કે કોંગ્રેસ પક્ષ એટલી મોટી મૂર્ખામી કરે છે કે એને રાજકીય નુકસાન થશે આમાં. એની પાસે જો ખરેખર પુરાવા હોય, જે કંઈ અત્યારે જે પ્રકાશિત થયું છે મીડિયા દ્વારા અને આપણે જાણીએ છીએ કે દક્ષિણના એક છાપા દ્વારા એ પ્રકાશિત થયું છે ને એના આધારે આખી વાત ફરીથી લાવવામાં આવી છે. પણ એ જ દિવસે, જે દિવસે મીડિયાએ પ્રકાશિત કર્યો તો અહેવાલ, એ જ દિવસે સત્તાવાર રીતે પાછું સરકારે એનો રદિયો આપ્યો તો કે ભાઈ તમે અધૂરો ક્રોપ કરીને જે એટલે ફેક ન્યૂઝ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, ફેક ન્યૂઝ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં એને નિષ્ફળતા મળી એ દક્ષિણના છાપાને, બરાબર છે.
હમ એટલે એમાં કંઈક છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અડધું. હા. હમ
હવે એ પછી ફરીથી આ લોકો પાછા, મુદ્દો એ છે કે ખરેખર તમારી પાસે કોઈ પુરાવા છે? એક પુરાવો કે તો તમે તમારી હિંમત ના હોય અદાલતમાં જવાની, કોંગ્રેસની હિંમત ના હોય અદાલતમાં જવાની, તો જાહેરમાં કરી દે કે આ સ્પષ્ટ પુરાવો છે કે આ ભ્રષ્ટાચાર છે.
હમ જી કિશોરભાઈ, અહીંયા
પણ માત્ર ને માત્ર એક શું કહેવાય, એમની પાસે કશું જ બીજું નથી, એટલે એને સતત એકની એક વાત કર્યા કરે છે અને દેશ માટે આ નુકસાન થઈ રહ્યું છે. આમાં બીજું કશું નહીં, કોંગ્રેસે પોતે તો આટલા વર્ષો નુકસાન કર્યું છે. જે રાફેલ જે 10 વર્ષ પહેલાં આપણી પાસે હોવું જોઈતું તે નથી આવ્યું, એ આપણે જાણીએ છીએ. એ પોતે સોદો કરી નહોતા શક્યા, ખાલી વાતચીત કરતા હતા, એ આપણે જાણીએ છીએ.
હમ જી
હવે જ્યારે સોદો થઈને વિમાન આવવાની તૈયારીમાં છે એ વખતે આને ખોરવવા માગે છે. બહુ બહુ સ્પષ્ટ વાત છે કે આમાં ક્યાંક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ સ્થાપિત હિતો છે.
જી કિશોરભાઈ, આપનું શું માનવું છે આ બાબત ઉપર? અહીંયા જે રીતના સીધો પ્રહાર જે જ્યારે કહેવામાં આવી રહ્યું છે કે દસ્તાવેજો ચોરાઈ ગયા છે, એટલે સીધો પ્રહાર પણ ક્યાંક ક્યાંક વિપક્ષ પર જ થઈ રહ્યો છે.
નહીં નહીં, આમાં હા, અને અત્યારે બેન આમાં હું તો કોંગ્રેસને એટલા માટે આમાં વચ્ચે ક્યાંય લાવતો નથી. કેસ આખો સુપ્રીમ કોર્ટને જે લોકોએ કેસ કર્યો છે, પ્રશાંત ભૂષણ કે સામાજિક સંસ્થાવાળા, એની વાત છે.
હમ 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 હમ
કોંગ્રેસની વાત આપણે પછી કરશું. સવાલ એટલો છે કે પહેલી વાર જ્યારે આ કેસ આવ્યો ત્યારે તમે આ કીધું એમ, જો સુપ્રીમ કોર્ટ ડફોડો તો આ બીજી વાર શું કામ સાંભળે?
હમ
મૂળ મુદ્દો એ છે કે એ સમયે સુપ્રીમ કોર્ટને જે ભારત સરકારે, એટલે કે નરેન્દ્ર દામોદરદાસ મોદીની સરકારે જે ખોટા પુરાવા આપ્યા કેગના અહેવાલને બધું, એના કારણે એ લોકોએ ફરીથી એવી રજૂઆત કરી કે આ સરકારે જે પુરાવા તમને જે એમ કહે છે કે આમાં કંઈ ભ્રષ્ટાચાર નથી થયો, એના કારણે અમે આ પુરાવા આપીએ છીએ, એમાં એ પુરાવા ખોટા છે.
હમ હમ
એટલે સુપ્રીમ કોર્ટને પણ એમ લાગ્યું કે ભાઈ જો આ અમને પણ ઉલ્લુ બનાવતી હોય ભારત સરકાર, તો એના માટે થઈને એને ફરીથી આ કેસને હાથમાં લીધો. અધરવાઇઝ તો સુપ્રીમ કોર્ટના આટલા શ્રેષ્ઠ દેશના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો કંઈ ડફોડ નથી કે તમારી કે કોંગ્રેસની વાત માનીને કોઈ એ કેસ દાખલ કરે. હવે સવાલ અહીંયા હાસ્યાસ્પદ એ છે કે જો ભારત સરકાર જાણે છે કે એની અંદર ભ્રષ્ટાચાર, આ તો કોઈ પણ કોંગ્રેસ હોય કે ભાજપ, હું તો પહેલેથી કહેતો આવ્યો છું કે 10,000 કરોડનો ચૂંટણી ફંડ કાઢવાનું જ હોય.
જી
હવે સવાલ સુપ્રીમ કોર્ટમાં એ આવ્યો છે કે જો તમે ચોરી થઈ હોય તો ચોરીની આતે હું જે સિસ્ટમ જાણું છું સરકારની, એ તો દરેક વિભાગની અંદરથી ફાઇલ ચાલતી હોય ત્યારે 25% આની કોપીઓ પડી હોય. આ પહેલાં પણ જ્યારે હિન્દુમાં કે આવેલું હતું ત્યારે એ અડધી જે વાત છે ત્યારે સરકારે એવું કહેલું કે અમારી પાસે પૂરતા પુરાવા છે ને અમારી પાસે સાચો કાગળ અમારી પાસે છે.
હમ hmm hmm hmm
That means કે સરકાર પાસે ફાઇલ હતી પણ સુપ્રીમ કોર્ટને એને ખોટી માહિતી આપેલી હતી. ને હવે અત્યારે એમ કહે છે કે અમે ચોરી થઈ ગયા. શું કામ કહે છે કે એ જો આ કેસ ચાલે ચૂંટણી પહેલાં તો એની અંદર ભ્રષ્ટાચાર સાબિત થાય એવું 200% છે.
પણ પુરાવાઓની જે વાત અલ્કેશભાઈ કરી રહ્યા છે કે માત્ર દર વખત વાતો કરવાથી શું થવાનું છે કે પુરાવા?
હા, નહીં નહીં નહીં, હું એ જ કહું છું બેન, તમે એ તો કહું છું કે પહેલી વાર જ્યારે ભારત સરકારે સુપ્રીમ કોર્ટને જે ડોક્યુમેન્ટ આપ્યા એ સુપ્રીમ કોર્ટને પછી એમ લાગ્યું કે આ તો અધૂરા ડોક્યુમેન્ટ અને ખોટા રેકોર્ડ ઉપરથી આપ્યા છે, એટલે તો આ ફાઇલ ચાલી.
હમ
હવે જો આજે ગઈકાલે સુપ્રીમ કોર્ટમાં એવી દલીલ થઈ કે સુપ્રીમ કોર્ટને જ્યારે આ લોકો એમ કીધું પ્રશાંત ભૂષણ એમ કે સાહેબ આ ગયા વખતના જે ખોટા ડોક્યુમેન્ટ આપેલા છે ને પ્લસ અમારી પાસે બીજા ડોક્યુમેન્ટ છે, તો સુપ્રીમ કોર્ટે સીધો સવાલ વેણુગોપાલને કર્યો કે જે આ ડોક્યુમેન્ટની વાત કરે છે આ લોકો, એમાં જો એ ડોક્યુમેન્ટ ઉપરથી એવું લાગશે કે રાફેલમાં ભ્રષ્ટાચાર થયો હશે તો તમારું શું કહેવું છે?
હમ હમ
ત્યારે વેણુગોપાલે લૂલો બચાવ કરતા એવું કહ્યું કે ભાઈ એ તો તમારા પરવ્યુની બહાર છે.
જી.
That means, અને આ ચોરાઈ જવાની વાત તો હાસ્યાસ્પદ છે, સરકાર પાસે ફાઇલ તો છે જ. અને બીજું તમને કહું બેન કે આ ચોરાઈ જવાની વાતની તો એટલા માટે હાસ્યાસ્પદ લાગે છે કે 10% ફાઇલ ચાલતી હોય તો ચોરાણા નથી, ઈરાદાપૂર્વક અમુક જુઓ ભાવનો કાગળ લીક
અલ્કેશભાઈ, આપને ક્યાંક ચોરાયા જવાની વાત હાસ્યાસ્પદ લાગે છે કે જ્યારે રાફેલ જેવો સોદો કે જે આપણે સૌ જાણીએ છીએ કે એક મહત્વનો સોદો છે, તેના દસ્તાવેજો, અમુક દસ્તાવેજો ચોરાઈ ગયા છે.
એની પાસે પડ્યા જ છે રેકોર્ડ બધા રજૂ કરે ને. અને આ શું કામ થઈ જાય હું તમને કહું ડિટેલમાં પછી કે આની સિસ્ટમ શું છે સરકારમાં.
જી.
ચોરાયા છે કે નહીં, હવે આમ તો સાચી વાત એ છે કે એટર્ની જનરલે સુપ્રીમ કોર્ટમાં આ કીધું છે ત્યારે એમણે સાબિત તો કરવું પડશે કે ચોરાયા છે.
હજી સુધી એફઆઈઆર નથી કરી.
હવે
નહીં, એટલે કોર્ટે પણ આમાં નારાજગી વ્યક્ત કરી છે કે કોઈ પણ
હા હા,
ચોરાવાની જે પ્રોસેસ છે, એ ચોરાવાની કે જે કંઈ પ્રોસેસ છે એના માટે સરકાર, જો સરકારને હશે એને ખબર પડશે કે ખરેખર થયું છે તો એમણે પહેલાં તો એફઆઈઆર દાખલ કરવી પડશે અને એફઆઈઆરમાં કહેવું પડશે કે ભાઈ ક્યાંથી શું થયું છે, આ વસ્તુ કયા કયા તબક્કે થયું છે.
પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા. હમ હમ
એટલે પહેલાં તો સરકારનો જ આમાં સીધો જવાબદારી આવે છે કે એ ચોરાયા શબ્દો બોલ્યા છે તો એ સાબિત એમણે કરવું પડશે.
હમ હમ
પણ એ મુદ્દો પછીનો છે.
હમ
સૌ મુદ્દો આપણે રાફેલના ભ્રષ્ટાચારનો છે કે થયો છે કે નહીં.
હમ
જે રોજ
પણ હવે આવી
એ તો સુપ્રીમ
દરરોજ
ગયો છે એ મુદ્દા ઉપર
કોર્ટે નક્કી, એ તો સુપ્રીમ
સવારે પ્રેસ
અલ્કેશભાઈ, એ મુદ્દો
કોર્ટે નક્કી કરવાનું છે.
કોન્ફરન્સ કરીને
ચોક્કસપણે ભ્રષ્ટાચારનો છે, પણ હવે આવી ગયો છે આ મુદ્દા ઉપર કે હવે જો આમાં ભ્રષ્ટાચાર સાબિત થાય છે તો અહીંયા સરકારનું કહેવું છે કે
ભ્રષ્ટાચાર થયો તો સુપ્રીમ કોર્ટે નક્કી થવાનું છે.
નહીં, પણ
ચોરાઈ ગયા છે,
અને
ભ્રષ્ટાચાર કઈ
એટલે
જો
રીતે સાબિત થાય?
અમુક દસ્તાવેજો ચોરાઈ ગયા અને હવે
શું
હા, અમુક અમુક જ તમે જો
આમાં ભ્રષ્ટાચાર આવે.
ભ્રષ્ટાચાર એટલે શું?
ભાવનો કાગળ નથી ચોરાણો, હજી ભાવના કાગળની વાત બહાર નથી પાડતા એ લોકો, બીજા ડોક્યુમેન્ટ ચોરાઈ ગયા.
હા જી જી અલ્કેશ.
એટલે આખી સરકારની ચાલ છે કે સુપ્રીમ કોર્ટની અંદર ઓરિજિનલ જો બધી બહાર આવે તો એમાં સરકારને ભય છે કે આમાં મોટું કૌભાંડ થયું છે એ સુપ્રીમ કોર્ટ પકડી પાડે. હવે એ જો નરેન્દ્ર દામોદરદાસ મોદીની માનસિકતાની વાત કરું તમને તો 2002માં મને બરાબર સાંભળે છે કે અંજારને ભુજમાં એક સભા થઈ હતી, એમાં નરેન્દ્ર મોદી તિરંગા વિશે પીસ ઓફ ટુકડોને એવું ખરાબ બોલેલા. સાંભળો, એ સમયે એક નાગરિકે અંજારની કોર્ટની અંદર ફરિયાદ કરી આની સામે દેશદ્રોહની. અઠવાડિયા પછી એફઆઈઆર થઈ એની. એફઆઈઆર પછી જ્યારે એ સ્પીચના ડોક્યુમેન્ટ લેવાના આવ્યા ને ત્યારે કોર્ટમાંથી એ ડોક્યુમેન્ટ ગાયબ થઈ ગયા. એ સમય ત્યાંની માનસિકતા ના ના થઈ શકે.
નહીં તો એટલું તો નહીં થઈ શકે ને. અહીંયા સુપ્રીમ સામે અહીંયા એમને સાબિત પણ કરવું પડશે જો બોલ્યા છે તો.
જો તમને એ કહું બેન, નહીં નહીં, હવે તમને એ કહું બેન, ના નહીં, એ તમને કહું, બીજું એક કડવું સત્ય એ પણ છે કે ગુજરાતની અંદર 27, અત્યારે 30 જજમાંથી 22 જજ ઉપર તો એ જે તે સમયના ચીફ સેક્રેટરી વિકાસ સહાય છેલ્લે રિટાયર થતાં પહેલાં ભ્રષ્ટાચારની કેસ સુઓ મોટો દાખલ કરેલી. આજે 27 જજો સુપ્રીમ કોર્ટમાં જઈને સ્ટે લાવ્યા છે, એટલે એનો દબાણનો ઉપયોગ કરીને આવા જો હાઈકોર્ટ અંજારની કોર્ટમાંથી ડોક્યુમેન્ટ કઈ રીતે પૂરા બંધ થઈ?
અલ્કેશભાઈ, આ થઈ શકે કિશોરભાઈ જે વાત કરી રહ્યા છે આપ.
200% હું તમને સાબિત કરી દઉં, આ 22 જજના તો પુરાવા સાથે આજે પણ સુપ્રીમ કોર્ટમાં સ્ટેન્ડિંગ પડ્યું છે.
જી નહીં, અહીંયા રાફેલ ડીલની આપણે જો વાત કરીએ તો.
અને રાફેલની વાત કરું તમને બેન કે રાફેલની અંદર પણ જો હવે આખી તમને આ નરેન્દ્ર દામોદરદાસ મોદી ગઈકાલે આ મેટ્રોમાં આવ્યા ત્યારે એવું બોલ્યા કે જય જવાન ને જય કિસાન. હું તમને બહુ કડવું સત્ય કહું બેન, બે વસ્તુ કે આજે લશ્કરની અંદર અસંતોષ શેનો છે કે આજે સીઆરપીએફ છે એના પગાર ધોરણ કરતાં બીએસએફ અને બીજા જે છે ને બેન એના પગાર ધોરણનો ક્યારનો એ લશ્કર કરી રહ્યું છે.
જી
બીજું કહું તમને, હવે આ જે ચોરીની વાત આવે છે ને બેન, તો આઈપીએસ આ જો સરકારની અંદર જે ફાઇલો છેલ્લે તબક્કે જાય છે ને ત્યાં બધા આઈપીએસ ઓફિસર બેઠા છે. હવે તમને એક દાખલો આપું કે ઇન્ડિયન ના ના, એટલે મૂળમાં જવું હોય તો તમને ખબર
અલ્કેશભાઈ બહુ દૂર સુધી જતા રહ્યા છે આપણે. જી જી જી
એટલે એ જ વાત છે, એટલે એ જ
પડે કે ચોરી કેમ થાય છે.
કિશોરભાઈ બહુ, અલ્કેશભાઈ
અને આ નરેન્દ્ર દામોદરદાસ મોદીની સિસ્ટમ 4.5 વર્ષમાં આમાં
કોંગ્રેસની આ જ મુશ્કેલી છે.
જી જી
કોંગ્રેસ તો આવતી જ નથી. 4.5 વર્ષથી નરેન્દ્ર દામોદરદાસ મોદીની છે એની સરકારે કેમ સિસ્ટમ ન સુધારી? તમે વિચાર કરો બેન, નેશનલ ડિફેન્સ એકેડેમીમાંથી પાસ થયેલો જે મિલિટરીનો વડો હોય એની ઉપર આઈપીએસ બેસે છે કે જે મોસ્ટ ભ્રષ્ટાચાર ગણાય, તો ફાઇલો તો ગુમ થવાની.
જી,
પણ એ સિસ્ટમની માગણી ક્યારની કરી છે સરકાર આવતા હવે નરેન્દ્રભાઈ પાસે, તો એનો હા આ સિસ્ટમ, આ મોદીની સિસ્ટમ જે છે, મોદીની સરકારમાં જે સિસ્ટમ છે ને ત્યાં સુધી થવાની.
એટલે ફાઇલો તો ગુમ થવાની છે, એટલે ફાઇલો ગુમ થઈ છે કિશોરભાઈ, એટલે ફાઇલો ગુમ થઈ છે એ તો માની લેવું આપણે.
લશ્કરની અંદર તો તમારે પહેલા
નહીં તો આપણે એ તો માની લેવું કે ફાઇલો ગુમ થઈ છે, એટલે જો હવે ભ્રષ્ટાચાર સામે આવે છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક જે લોકો કહી રહ્યા છે એમણે કંઈક કર્યું હશે.
હા, પણ આમાં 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 હા આમાં આમાં આ કેસ પણ જો આ કેસમાં બેન એટલા માટે આપણે કહેવું પડે કે ભાવનો કાગળ ગુમ નથી થયો પાછો, એ પ્રસિદ્ધ નથી થયો કાગળ એ પાછો.
અલ્કેશભાઈ શું માનવું છે હવે આ તમારું આ બાબત?
એટલે આ સરકારે જ કરાવ્યું છે, સુપ્રીમ કોર્ટમાં
જી અલ્કેશભાઈ,
એટલે
રજૂ ન કરવું પડે એટલા માટે તેને આ નાટક કર્યું બધું એમ.
જી જી અલ્કેશભાઈ,
આપણે સાચી વાત એ છે કે આપણે મીડિયા તરીકે, રાજકીય વિશ્લેષક તરીકે આપણે શાની ચર્ચા કરવી છે, સૌથી પહેલાં તો એ નક્કી કરવું પડે.
હમ જી
આપણે જાણવું પડે કે સંરક્ષણની જરૂરિયાત શું છે, આપણે જાણવું પડે કે રાફેલ સોદો શું છે અને એની પ્રક્રિયા શું થઈ છે.
હમ હમ
પહેલાં 10 વર્ષ ને પછીના 4 વર્ષ, 4.5 વર્ષ, 5 વર્ષ પછીની પ્રક્રિયા શું થઈ છે એ જાણવું પડે. 10 વર્ષ નહીં, પ્રેક્ટિકલી આ તો એકચ્યુઅલી વાજપેયી સરકાર વખતથી આનું શરૂ થયું હતું અને પછી આ લોકોએ હાથમાં લીધું અને કમિશન નહીં મળ્યું એટલે છોડી દીધું અને પૈસાય નહોતા, કારણ કે કોંગ્રેસની 10 વર્ષની જે કોંગ્રેસની ગમે ત્યારની શાસનની મુશ્કેલી એ છે કે એ માત્ર ખેરાત કરવામાં માને છે, જેને એકદમ પેલો શબ્દ પેલા દેશી ભાષામાં કહું તો એ ખેરાત કરવામાં માને છે.
હમ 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 હમ
ખેડૂતોને તો કે આપી દો મફત, આને તો આપી દો મફત, આને તો આપી દો મફત.
પછી તો પાછા નરેન્દ્ર મોદી આપો જાહેરાત કરી ઉત્તર પ્રદેશમાં બધે, એ આ ખેરત એ કરવા ગયા, ખેરત તો ગુજરાતમાં કરી મફત.
એટલે શું છે કે એમણે ખેરાત નરેન્દ્ર મોદી કમાઈને આપ્યું છે, કમાઈને આપ્યું છે
નરેન્દ્ર દામોદર ના કમાઈને નહીં, એક રૂપિયો કમાઈને આપ્યો નથી, સરકારની તેજોરીમાંથી જ આપ્યું તો 3 લાખ કરોડનું દેણું ગુજરાતમાં હોત નહીં.
ને, એટલે એટલું બધું
ગેરવહીવટના કારણે તો નરેન્દ્ર દામોદરદાસ મોદીના કારણે ના, રાફેલમાં જ ભ્રષ્ટાચાર.
આપણે રાફેલ ડીલ ઉપર વાત કરીએ. જી નહીં, એ
જો કોંગ્રેસ હોય તો એને કમિશન જોતું હતું, નરેન્દ્ર દામોદરદાસ મોદીને જોઈ છે. કેમ 4.5 વર્ષ સુધી નોકરી, ચૂંટણી આવી ત્યારે જ આ બધા ફતવાઓ કાઢ્યા?
જી, હવે અહીંયા
4.5 પહેલી પ્રાયોરિટી જો એને ચૂંટણી વચન આપેલું હતું કે અમે લશ્કરને શ્રેષ્ઠ બનાવશું, 4.5 વર્ષ સુધી તો એને કશું કર્યું નહીં.
યાર,
એક લશ્કરના 11,799 કરોડ રૂપિયા તો વાપરવાનો દીધા, 400 કરોડ મિલિયન ડોલર.
અલ્કેશભાઈ, અહીંયા સીધો સવાલ એ કે સીબીઆઈ ને જો અહીંયા તપાસનો
તો લશ્કર ઉપર કોઈ એને પ્રેમ નથી.
એટલે આમ
આદેશ સોંપવામાં આવે તો શું તકલીફ છે?
આ રેકોર્ડ આંકડા બોલે છે બધા એના ફાઇનાન્સના.
કે અહીંયા જે પ્રમાણે સરકારે કહ્યું છે કે સીબીઆઈને તપાસનો આદેશ સોંપવામાં આવે તો આ રાફેલ સોદાને નુકસાન થઈ શકે છે.
તો
સાચી વાત છે ને, સાચી વાત છે.
જી.
સુપ્રીમ કોર્ટે નથી, જો સુપ્રીમ કોર્ટ કહે
સંરક્ષણ, દેશના સંરક્ષણને આપણે મજાક બનાવી દઈએ આ રીતે, અને આ આવી ચર્ચાઓ કરીએ અહીં બેસીને કે લશ્કરને ખરાબ ખતમ કરી નાખ્યું લશ્કરને.
હમ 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 હમ
હવે સૌથી પહેલી સૌથી ઓવર
લશ્કરની કોઈ જરૂરિયાત પૂરી નથી કરી, એને બોયલા એ પ્રમાણે નથી ખતમ કર્યું એમ નહીં. લશ્કર તો મજબૂત એની મનોમાનસિકતાથી છે. આ
પણ રાફેલનો સોદો જો સસ્તામાં થઈ ગયું હોય તો કોઈના પેટમાં તેલ કેમ રોડાયું જોઈએ?
ક્યાં બેન, હું કહું સસ્તો મોંઘાનો સવાલ નથી, સિસ્ટમ ભ્રષ્ટાચાર થયો છે કે નહીં.
બુલેટ પ્રૂફ જેકેટ આવ્યા છે એ સત્તાવાર છે,
જો સુપ્રીમ કોર્ટ દેશની શ્રેષ્ઠ કહેવાય તો એ સુપ્રીમ કોર્ટ ઉપર તો તમારે વિશ્વાસ રાખવો પડે ને. એ જ્યારે તમને પ્રશ્ન પૂછતો હોય તો તમને એમ કહો છો એ દેશદ્રોહી, સુપ્રીમ કોર્ટ વાળા ના ક્યાં કહ્યું?
નહીં, પણ સુપ્રીમ કોર્ટે તો આ પહેલા કહી દીધું હતું કે આ તપાસમાં નિષ્પક્ષ તપાસ થઈ છે, નિષ્પક્ષ તપાસ થઈ છે અને કોઈ પણ પ્રકારની ગડબડ આમાં થઈ નથી.
જો કહ્યું જ નહીં, કહ્યું જ બેન તો એમ નથી, એ જ વાત તો એ જ કહું છું.
પણ આ તો સમગ્ર મુદ્દો
ના ના, નિષ્પક્ષ તપાસ થઈ હોય તો સુપ્રીમ કોર્ટ ફરીથી શું કામ કેસ લે? એટલા માટે લીધો કે પેલી માહિતી ઉપર જે વિશ્વાસ નહીં, વિશ્વાસઘાત કર્યો સરકારે, તો સુપ્રીમ કોર્ટે વિશ્વાસઘાત કર્યો.
એ આપણે અલ્કેશભાઈ અહીંયા ફરીથી આ જ્યારે મુદ્દો સામે આવ્યો છે એની પાછળનો એ જ કારણ છે કે જે આપણે મીડિયાની અખબારની વાત કરી રહ્યા છે એમાં જે સમગ્ર મુદ્દો બહાર આવ્યો અને ફરીથી જે ડોક્યુમેન્ટ્સ રજૂ કરવામાં આવ્યા એના કારણે ક્યાંક સુપ્રીમે પોતે ચુકાદો આપ્યો હતો, પછી એના જ વિરુદ્ધમાં અહીંયા એમને સુનાવણી કરવાની જરૂરિયાત પડી છે.
એની ના જ નથી.
એ તો જો આદિવાસીઓમાં હમણાં બેન સુધાર્યો, આ સુપ્રીમ કોર્ટને
સુપ્રીમ
જી જી
ભૂલ સમજાય તો આદિવાસીઓ 10 લાખ હતા એમાં એને હા
કિશોરભાઈ, આપણે સાંભળી લઈએ હવે અલ્કેશભાઈને. જી અલ્કેશભાઈ.
સુપ્રીમ કોર્ટ એવી જગ્યા છે જ્યાં એક વખત ચુકાદો આપી દે પછી એના રિવ્યૂ માટે વાત થાય. સબરીમાલાનું શું છે? સબરીમાલામાં એક વખત એમણે 5-4 વિરુદ્ધ 1થી ચુકાદો આપી દીધો, એ પછી રિવ્યૂ પિટિશન થઈ, એની સુનાવણી ચાલુ છે.
જી.
એવી રીતે અનેક કેસ એવા હોય છે કે રિવ્યૂ માટે જે પક્ષકારને અસર થઈ હોય એના પોતાના ફેવરમાં તરફેણમાં ચુકાદો ન આવ્યો હોય, એ નવેસરથી નવી દલીલો સાથે નવી વાત સાથે રિવ્યૂ અરજી કરે તો એ સુપ્રીમ કોર્ટની સાંભળવાની એ પ્રક્રિયા છે, આ પ્રથા છે, આ કંઈ નવી વસ્તુ નથી. એટલે એનો અર્થ એ નથી સુપ્રીમ કોર્ટે ફરી સાંભળવાની તૈયારી બતાવી એટલે ભ્રષ્ટાચાર છે એવું કહેવું એ મને લાગે છે કે આ આપણે મીડિયા તરીકે આપણી
નહીં, ડોક્યુમેન્ટ જ એવા મૂક્યા બેન, ડોક્યુમેન્ટ નહીં, ડોક્યુમેન્ટ
નહીં, એમનું અલ્કેશભાઈ,
વિશ્વસનીયતાનો પ્રશ્ન છે,
એ મૂક્યા છે અને ડોક્યુમેન્ટ
એવું કહે છે કે એવા
મીડિયા તરીકે આપણી
એવા મૂક્યા છે.
પ્રકારના
વિશ્વસનીયતાનો
અને બીજું
ડોક્યુમેન્ટ્સ
પ્રશ્ન છે કે
જો સુપ્રીમ
મૂકવામાં આવ્યા.
સુપ્રીમ કોર્ટ
કોર્ટે અહીંયા સુધી કીધું છે કે તમે અમને સાચી વસ્તુ કરો, અમે એ ડિક્લેર નહીં કરીએ રાષ્ટ્રના હિતમાં, પણ અમને સાચી વાત જણાવો. એ આ લોકોએ જે ફરીથી અરજી કરી એમાં સુપ્રીમ કોર્ટને પાકી શંકા ગઈ કે આમાં કંઈક ગરબડ થઈ છે, એટલે સુપ્રીમ કોર્ટે ફરીથી આ એ જેમ હમણાં જો પેલા આદિવાસીઓને 13 લાખ ઉપર હુકમ કરેલો હતો કે ભાઈ આદિવાસીઓને તમને જમીન ખાલી કરી દો. પછી સુપ્રીમ કોર્ટને લાગ્યું કે
પણ અહીંયા જો સરકાર એ મૂકી દેશે કે ચોરી થયા છે, અહીંયા જે પણ અમુક દસ્તાવેજો ચોરી કરવામાં આવ્યા છે, જો એ અહીંયા
હા, તો એટલા માટે બેન જો આ જો સીબીઆઈની તપાસ તો એટલે ના પડે છે સરકાર.
પ્રૂફ કરવામાં આવશે,
જો હજી સરકાર એફઆઈઆર શું કામ નથી કરતી કે સરકારે પોતે જ આ લીક એટલા માટે સુપ્રીમ કોર્ટમાં જવાબ ન દેવો પડે એટલે ચોરીનું નાટક કરાયું છે. જો એ કરે તો કેટલાય આઈપીએસ ક્યાં ક્યાં ફાઇલ ગઈ, શું થયું, બધી તપાસ કરીને કેટલાય ઘર ભેગા જવું પડે જે સરકારને મદદ કરતા હોય. હે
આમાં શું થઈ શકે અલ્કેશભાઈ આમાં?
આવી દલીલો, આ દલીલ
ના ના, એ તો બીજો હું વાંધો, હું મારા ઘરે ચોરી થાય તો હું તપાસ કરું, બીજું શું કામ ફરિયાદ કરવામાં? હવે આવડી મોટી દસ્તાવેજની ચોરીની જો સરકાર કહેતી હોય તો સીબીઆઈ, તમને સીબીઆઈ પર વિશ્વાસ નથી.
આવી
સુપ્રીમ કોર્ટે ત્યાં સુધી કીધું છે કે ડોક્યુમેન્ટ આપો, અમે ખાનગી રાખશું, અમને એનો વાંધો નથી, અમે ડિક્લેર નહીં કરી રાષ્ટ્રહિતમાં.
જી જી જી, આનો જવાબ આપણે અલ્કેશભાઈને સાંભળીએ.
પણ આ તો આ મૂળ તકલીફ જ એ છે કે સરકાર પોતે ફસાણી છે આમાં.
આમાં
કિશોરભાઈ, અલ્કેશભાઈને પણ સાંભળી લઈએ. જી અલ્કેશભાઈ.
મીડિયામાં બેસીને કેમેરાની સામે એમ બોલવું કે સરકાર ડફોળ છે,
હમ હમ
ડફોળ નહીં, ભ્રષ્ટાચારી છે એમ કહું છું.
સરકાર ભ્રષ્ટાચારી છે, તો મને લાગે
એક નંબરની આ ભ્રષ્ટાચારી, એક નંબરની નરેન્દ્ર દામોદર. 50 મુદ્દા એવા છે લશ્કરના. તમને બજેટ, તમે લશ્કરના પ્રેમની વાત કરતા હો તો હું ફાઇનાન્સ આંકડા આપું કે એને 450 કરોડ બિલિયનના પાછળ.
છે કે
એ હવે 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 આપણે સાંભળી લઈએ કિશોરભાઈ.
અરે બેન, આ વાત બધી બોગસ છે.
કિશોરભાઈ, આપણે અલ્કેશભાઈને હવે સાંભળી લઈએ. જી અલ્કેશભાઈ.
એટલે આ આટલી બધી આ હદે દલીલો કરવી, એના મને લાગે છે કે આ
હમ
હું તો કોંગ્રેસને કહું છું ચોર છે, હું એવું નથી કહેતો. તમે કોંગ્રેસની વિરુદ્ધમાં બોલો છો, હું કોંગ્રેસની વિરુદ્ધ નથી બોલતો.
પ્રશ્ન કોંગ્રેસ વિરુદ્ધ તો બોલીશ જ,
હું સિસ્ટમ, હું
જી જી જી
કોંગ્રેસ વિરુદ્ધ બોલવામાં
સુપ્રીમ કોર્ટની,
કિશોરભાઈ, કિશોરભાઈ, કિશોરભાઈ,
મને કોઈ વાંધો જ નથી.
હું કોઈ પક્ષનો નથી,
કિશોરભાઈ,
ના ના, મને બિલકુલ હું
તમે હોઈ શકો, હું કોઈ પક્ષનો નથી. હું રેકોર્ડની વાત કરું છું
જી જી, અહીંયા અહીંયા
ઓન રેકોર્ડ કહેવા
કે ભાઈ આમાં
અહીંયા અહીંયા
માંગુ છું કે કોંગ્રેસનો
કોંગ્રેસ કઈ આવતી જ નથી, કોંગ્રેસે કેસ કરેલો જ નથી.
અંગત રીતે આરોપ પ્રત્યારોપ નહીં.
આમાં કોંગ્રેસે ક્યાં કેસ કરેલો? નહીં, કોંગ્રેસે કેસ નથી, કોંગ્રેસે કેસ કર્યો જ નથી.
કિશોરભાઈ, હું આપને રોકવા માંગીશ અહીંયા. કિશોરભાઈ, અંગત રીતે તમે કોઈ પણ પ્રકારની વાત અહીંયા ના કરી શકો.
મારો બેન કહેવાનો એ કોંગ્રેસે ક્યાં કેસ કર્યો છે? કેસ કરનારા બીજા છે, આમાં કોંગ્રેસની વાત ક્યાં આવી? મારો હું સુપ્રીમ કોર્ટ ઉપર વાત કરું છું.
જી જી, ચોક્કસથી આપણે જી અંગત આક્ષેપો ના
હા પણ તો
કોંગ્રેસનો
કરવામાં આવે
કોંગ્રેસે કેસ
હું કઈ
અહીંયા.
નથી કર્યો.
જી અલ્કેશભાઈ,
ભાજપનો પગારદાર નથી, જે ભાજપના પગારદાર હોય બોલે, બાકી કોંગ્રેસની આમાં વાત જ નથી, કોંગ્રેસનો આમાં મુદ્દો જ નથી.
કિશોરભાઈ, આપ અંગત આક્ષેપો અહીંયા ના કરી શકો પ્લીઝ.
હા,
અલ્કેશભાઈ.
કોંગ્રેસનો જો જસ્ટ કહી દઉં, કોંગ્રેસનો જો આમાં કેસ ન કર્યો હોય, કેસ ન
હું કે રાજકીય બાબતની વાત જ નથી કરતો, હું સુપ્રીમ કોર્ટ
જી જી જી
કર્યો હોય ને, તો દરરોજ
ઉપર જાઉં છું.
જી
સુપ્રીમ કોર્ટે હું કામ કેસ કર્યો?
સવારે રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરવાની ના હોય
એ હું એ અંગત બાબત છે, એ પાર્ટીની વાત છે.
જી જી
આના મુદ્દે.
આ સુપ્રીમ કોર્ટથી તમે ડરો છો એટલા માટે કે નરેન્દ્ર દામોદરદાસ મોદીના ભ્રષ્ટાચાર રાફેલમાં 10,000 કરોડ ખાઈ ગયું બહાર આવે એમ છે. જો સુપ્રીમ કોર્ટ કહે તો હમણાં આવે, કેમ આપો ને રેકર્ડ?
ઓકે અલ્કેશભાઈ, હવે અહીંયા શું થઈ શકે છે? આ જ્યારે કહેવામાં આવ્યું છે કે અહીંયા અમુક દસ્તાવેજો ચોરી થયા છે, હવે એમાં જો ભ્રષ્ટાચાર બહાર આવે તો આ વાત ક્લિયર છે કે ક્યાંક
આમાં
એ ચોખ્ખું કીધું સુપ્રીમ કોર્ટે.
જે તો અહીંયા એફઆઈઆરની જે વાત છે, હવે આગળ અહીંયા કઈ રીતે? કારણ કે જો સરકાર એવું કહી ચૂકી છે કે જો અહીંયા સીબીઆઈને તપાસ આદેશ આપવામાં આવે તો દેશહિત માટે આ યોગ્ય નથી.
એ જ મેં તમને હમણાં કીધું, હમણાં તમને કીધું મેં કે દેશના એટર્ની જનરલે સુપ્રીમ કોર્ટની ચીફ જસ્ટિસની બેન્ચ સમક્ષ એવું કીધું છે કે ભાઈ આ દસ્તાવેજ ચોરી થયા છે, બરાબર છે, સુપ્રીમ કોર્ટમાં એવું કીધું છે.
જી હમ હા જી જી
હવે સરકારની જવાબદારી થાય છે કે આ વાત પુરવાર કરે, અને પુરવાર નહીં કરે તો એમાં સરકાર માટે કોઈને માન નહીં રહે, દેશના કોઈના નાગરિકોના માન નહીં રહે, વિદેશમાં પણ સરકારની ખરાબ દેખાશે કે તમે સુપ્રીમ કોર્ટમાં એમ બોલો ચોરી કરો અને તમે પુરાવો રજૂ નથી કરી શકતા, તો આમાં મોદી સરકારનું ખરાબ જ
હમ હમ
પણ
દેખાવાનું છે. એટલે એ તો પ્રશ્ન જ નથી આવતો કે આમાં, પણ સવાલ એ છે,
નહીં બેન, હાસ્યાસ્પદ બાબત એ છે કે જો ડોક્યુમેન્ટ ચોરી ન થયા હોય તો પહેલાં રજૂ કર્યા ત્યારે હતા, તો હવે ચોરીનું નાટક, આ તો નાટક એટલા માટે બેન કે હાસ્યાસ્પદ છે કે પહેલાં તો તમે સુપ્રીમ કોર્ટમાં એ જ ડોક્યુમેન્ટ આપેલા, હવે તમે કહો છો ડોક્યુમેન્ટ ચોરી થઈ ગયા, એટલે સરકાર ક્યાંક છુપાવવા માગે છે એટલે તો આ નાટક કર્યું.
જી જી જી
પહેલાં તમે હજી એ મુદતમાં તો તમે ડોક્યુમેન્ટ આપેલા હતા અને હિન્દુવાળાએ જ્યારે જાહેર કર્યું ત્યારે અડધો ભાગમાં ત્યારે સરકારે બતાવીને એમ કીધું આ તો અમારી પાસે છે બધું, કે તમારી પાસે હતું સુપ્રીમ કોર્ટમાં તમે એ જ ડોક્યુમેન્ટ.
નહીં અલ્કેશભાઈ, આ વાત કિશોરભાઈ જે કરી રહ્યા છે કે પહેલાં તો અહીંયા સરકાર તરફથી બધા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવામાં આવ્યા હતા, પણ હવે ફરી એક વખત જ્યારે આ સમગ્ર મુદ્દો સામે આવ્યો છે ત્યારે આ બાબત આવી છે કે ચોરી થઈ ગયા છે. હવે અહીંયા કોર્ટે પણ જે રીતના કહ્યું છે કે તો કોઈ પણ પ્રકારના પગલાં પણ સરકાર તરફથી લેવા જોઈએ, આ બાબત પર આપનો શું જવાબ છે?
એ જ કહેવા માગું છું કે હવે સુપ્રીમ કોર્ટ સરકારનો કાન પકડશે ને.
હમ હમ
સુપ્રીમ કોર્ટને આપણે સર્વોચ્ચ માનીએ છીએ એક વ્યવસ્થા, લોકશાહીના એક વ્યવસ્થા તરીકે, તો એને સુપ્રીમ કોર્ટ એને કાન પકડશે કે ભાઈ આનો જવાબ આપો, બરાબર છે, એની ના જ નથી.
હમ હમ
અને એના માટે એ કરવું જ પડે સુપ્રીમ કોર્ટ. એને સરકાર જો ખોટી હોય તો સરકારને પ્રેક્ટિકલી એને
એટલે આપનું માનવું છે કે કદાચ 100% કે જ્યારે આ કંઈક બન્યું હોય તો જ સરકારે આ પ્રકારની વાત કરી હશે, પૂરી રીતે આ વાતને પ્રૂફ સાથે મૂકી શકશે એટલે જ આ વાત કરવામાં આવી છે.
એક્ઝેક્ટલી એ જ કહેવા માગું છું, એક્ઝેક્ટલી એ કહેવા માગું છું કે સરકાર જ્યારે સરકારના આટલા મોટા સ્તરના એટર્ની જનરલ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ઊભા રહીને કહેતા હોય તો પછી એમની જવાબદારી તો થાય જ છે ને પુરવાર કરવાની, અને ન પુરવાર કરી શકે તો સુપ્રીમ કોર્ટ થોડી છોડી દેવાની છે, એ કોઈને નથી છોડતી.
હમ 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 હમ
એ ઇવન સુપ્રીમ કોર્ટને પણ
હવે આપને લાગે છે અલ્કેશભાઈ કે ક્યાંક આ ચોરી કરાવવામાં આવ્યા છે પોતાની વાતને સાચી સાબિત કરવા માટે?
એવો વિશ્વાસ, જો આપણે એવો આવી દલીલને સ્વીકારી લઈએ, આવી દલીલ
શું લાગે છે આપને કે કેવી રીતના અહીંયા અમુક દસ્તાવેજો ચોરી થયા હશે, શા માટે? હા.
સ્વીકારી લઈએ ને તો આપણે શું કહેવાય, એક તો સરકારની અત્યાર સુધીની કામગીરીની શંકા કરીએ છીએ આપણે.
હમ જી.
દરેક વાતમાં પછી એવી શંકા થશે કે આ બધું સરકારે કર્યું છે.
હમ
હવે જો, અને એની એ એટલા માટે તમારો જે પ્રશ્ન છે એટલા માટે સાચો યોગ્ય નથી કે સરકાર જો એવું કરાવડાવે, જે વ્યક્તિ પોતે કરાવડાવે એ સામે જઈને ફરિયાદ શું કામ કરે?
હમ નહીં નહીં નહીં, સરકાર કરાવડાવે છે મારો પ્રશ્ન નથી અલ્કેશભાઈ.
સુપ્રીમ કોર્ટ, હા,
અહીંયા શું ખરેખર ચોરી થઈ ગયા છે? શું ખરેખર જે લોકો આ વાતને સાચી સાબિત કરવા માંગે છે?
એ બેન આપણે જોવાનું એ જ કહું છું ને, હું એ જ કહું છું કે હવે સરકારની ફરજ બને છે, આજે નહીં તો કાલે 24 કલાકની અંદર, 36 કલાકની અંદર સરકારે એક એફઆઈઆર કરીને કહેવું પડશે કે ભાઈ આ સત્તાવાર રીતે બતાવવું પડશે કે આ ચોરી થયા છે અને હવે અમે તપાસ કરીએ છીએ, તપાસ આપવા માગીએ છીએ કે ભાઈ આ ચોરી કેવી રીતે થયા અને ક્યાંથી થયા.
હા. હમ હમ
એટલે આ સરકારની જવાબદારી થઈ ગઈ. હું વારંવાર એ કહેવા માગું છું કે
આમાં તો
જી જી
આ સંપૂર્ણપણે સરકારની જવાબદારી, સરકાર જો ખોટી પડશે તો ફિક્સમાં મુકાઈ જશે.
કરશે અને હવે એમનું કરવું પડશે. જી
મોદી
આમાં તો બેન
કિશોરભાઈ, હવે ચોક્કસપણે અલ્કેશભાઈ જે કરી રહ્યા છે, હવે સરકારની જવાબદારીની વાત છે ને એ
સરકાર આમાં ફિક્સમાં મુકાઈ જશે.
આ બાબતમાં તો બેન એમ નહીં, આ બાબતમાં તો બેન એટલા માટે ગંભીર કે હાસ્યાસ્પદ કહેવાય કે આજ નરેન્દ્ર દામોદરદાસ મોદીની સરકાર જ્યારે લશ્કર જેવી ગંભીર ડોક્યુમેન્ટો જો ચોરાઈ જતા હોય તો આ બિનકાર્યક્ષમને ટોટલી એ નિષ્ફળ ગયેલી કહેવાય.
ચોક્કસપણે પુરાવાની સાથે આ વાતને સાબિત કરશે.
એના જો ડોક્યુમેન્ટ રફાલ જેવાના ચોરાઈ જાય, અથવા તો પછી એનો અર્થ એમ થાય કે તમે પહેલાં ડોક્યુમેન્ટના સામે જ્યારે આ કોર્ટની અંદર સુપ્રીમ કોર્ટને બીજા ડોક્યુમેન્ટ મૂકવાની વાત આવી જેમાં તમે ફસાવજો પેલા ઈરાદાપૂર્વક તમે આ ચોરીનું ડિંડક છે. બે બાબતમાં, બંને બાબતની અંદર સરકાર બંનેનો દોષ છે, સરકાર બેમાં નિષ્ફળ ગણાય છે.
જી જી, આ પણ એક સવાલ આપણે અલ્કેશભાઈને બોલ. અલ્કેશભાઈ, જો આ પણ એક સવાલ છે કે જો ચોરાઈ જતા હોય તો પણ ક્યાંક સરકાર પર સવાલો ઊભા થાય છે કે આવા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ એમાં ક્યાંક બેદરકારી સામે આવતી હોય છે, તો આ પણ આ કેટલું યોગ્ય છે, કેટલું પોસિબલ છે કે હા.
ગંભીર સવાલો ઊભા થાય જો તમે આટલા એટલે હું ચોકીદાર છું, હું ચોકીદાર બેઠો છું, ચોકીદાર ચોર કે છે એમ નથી કહેતા.
જી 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 જી, આપણી પાસે સમય ઓછો છે, આપણી પાસે સમય ઓછો છે.
આ ચોકીદાર ચોર એના ડિપાર્ટમેન્ટમાં ચોરાઈ જતું હોય તો ચોકીદાર ચોરથી વિશેષ બીજું શું થાય એમ?
આ વાતનો જવાબ પણ આપણે અલ્કેશભાઈ પાસેથી મેળવી લઈએ.
તમારું આ આખું gujarat news GTPLનું એક એકમ છે.
હમ
અહીંયા 500 જણ કામ કરે છે.
હમ
500 જણમાંથી ક્યાંક કશુંક થતું હોય, તમે મીડિયા છો, હા, તમે સૌથી આખી દુનિયાના સૌથી જાગૃત જગ્યા છે આ, બરાબર છે?
જી હમ હમ જી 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 હમ
તમારે સતત કેમેરા છે અને તેમ છતાંય શું તમે એવું ખાતરીપૂર્વક કહી શકો છો ક્યારે કશું થયું નથી?
જી હમ જી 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 જી, it means કે
કહી શકો છો? નથી કહી શકતા. દરેક જગ્યાએ માણસને દરેક જગ્યાએ એવા માણસો હોય છે.
પણ એ તો કહું છું બેન, તો તપાસ કેમ સીબીઆઈને સોંપતા નથી? એ ડર શું? એ જ કહું છું, તો તપાસ તાત્કાલિક સોંપી દો ને, તાત્કાલિક સીબીઆઈને
તમે દરેક
નહીં, પણ એ તો અલ્કેશભાઈએ જવાબ આપ્યો ને કે ક્યાંક આ દેશ હિત માટે યોગ્ય નથી, સંરક્ષણની તમામ બાબતો જો આવી રીતના કરવામાં આવશે તો દરેકે દરેક જગ્યાએ શંકા કરવામાં આવશે.
તપાસ કે પોલીસમાં ફરિયાદ, એફઆઈઆર. ના ના, એફઆઈઆર એ તો તમે બસ એમને એફઆઈઆર નું તમે ચોરી થાય, આવડા મોટા
દરેક માણસ ઉપર કેમેરા મૂકી નથી શકતા તમે.
જી
ડોક્યુમેન્ટ ગંભીર ચોરી થાય તો એની એફઆઈઆર નહીં કરવાની, સીબીઆઈ પાસે નહીં જો તમારી સીબીઆઈ ઉપર.
જી, ચોક્કસથી હવે આ પુરાવાની સાથે અહીંયા સબૂતની સાથે સાબિત તો કરવામાં આવશે. હવે આ સરકારની જવાબદારી બની ગઈ છે, જે રીતના અલ્કેશભાઈએ પણ કહ્યું તો ચોક્કસપણે આ સાબિત કરવામાં આવશે. આગળ સમય અહીંયા સમાપ્ત થયો છે. અલ્કેશભાઈ અને કિશોરભાઈ, આ બંને મારી સાથે જોડાયા બદલ આ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો રાફેલ ડીલ અંગે ફરી એક વખત અહીંયા ચર્ચા કરવામાં આવી છે. આરોપ પ્રત્યારોપનો દોરનો ક્યાંક અંત નથી આવી રહ્યો. હવે જે રીતે સરકારે કહ્યું છે કે સંરક્ષણ મંત્રાલયમાંથી રાફેલ સોદાના જે દસ્તાવેજો છે તે ચોરાઈ ગયા છે, તો હવે આના પર પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ જે રીતે અહીંયા ચર્ચા કરવામાં આવી છે કે આ સરકારને હવે આ બાબતને સાબિત કરવી પડશે, તો હવે રાફેલનો જે આ સોદો છે એમાં જે તે સવાલો ઊભા થઈ રહ્યા છે, ક્યાં સુધી આના પર આ દોર ચાલતો રહેશે, ક્યારે આ અંત આવશે, એનો કોઈ જવાબ અત્યાર સુધી નથી મળી આવી રહ્યો. તો ત્યારે સમય અહીંયા સમાપ્ત થયો છે. કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.